આજના સમયમાં આપઘાતના બનાવો ખૂબ જ વધ્યા છે. ડિપ્રેશન કે કોઈ ચિંતાનો ભોગ બનેલા લોકો આપઘાતનું પગલું ભરીને જીવનનો અંત આણે છે. એવા ઘણા બનાવો બન્યા છે જેમાં પ્રેમી પંખીડાઓ સમાજના ડરથી મોતને વહાલું કર્યું હોય તો કોઈના દબાણથી પણ આત્મહત્યા કરી હોવાની ઘટનાઓ બની છે, જેના લીધે આપઘાતના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આપઘાતનો એક બનાવ જૂનાગઢમાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ જૂનાગઢના ફેમસ ફૂટવેરના માલિકે અગમ્ય કારણોસર આપઘાત કરી લીધો હતો. જૂનાગઢમાં એક જાણીતા ફૂટવેરની દુકાન આવેલી છે, જેના માલિકે કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. આધેડે મધુરમ વિસ્તારમાં આવેલા પોતાના શોરૂમમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો. ઘટનાની જાણ થતાં આસપાસની દુકાનોના દુકાનદારો અને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. શોરૂમના માલિકના આપઘાતને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ શોરૂમના માલિકના પરિવારને પણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ પરિવારના સભ્યો શોરૂમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ફૂટવેર માલિકની મોતને લઈને તેના પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.